સરળતા અને કળિયુગની કઠણાઈને વાચા આપતું નાટક એટલે આજ કી નારી સબ પે ભારી. સૌને હળવાફૂલ કરી દે તેવું વજનદાર નાટક એટલે આજ કી નારી સબ પે ભારી. જિંદગી હસાવે ત્યારે સમજવું કે સારા કર્મનું ફળ ભોગવી રહ્યા છીએ અને જિંદગી રોવડાવે ત્યારે સમજવું કે સારા કર્મ કરવાનો હવે સમય આવી ગયો છે. જિંદગીમાં કોઈ પણ બાબતનું એટલું બધું એનાલિસિસ ના થવું જોઈએ કે મગજનું પેરાલિસિસ જ થઈ જાય. ઈશ્વરે તો જિંદગી જાણવા અને માણવા માટે આપી છે, કામની આણવા માટે નહીં. બાકી કોણે વિચારેલું કે મચ્છરને પણ અગરબત્તી કરવી પડશે? તારી પાસે ધન, દોલત, સંપત્તિ બધું જ છે, તું તારું બીજાનું ધ્યાન રાખજે, બીજાને ધ્યાનમાં ન રાખતો. અને ભગવાનથી ભગવાન વેચાય, રાજનીતિમાં ગણાય ત્યારે રક્ષક જ ભક્ષક થાય અને પ્રજા આંધળી થાય. ભણતરમાં ભ્રષ્ટાચાર આવે અને યુવાનો ફેશનમાં ફસાય, ગરીબોની ચૂસાય. હસતા રહેજો સાહેબ, કારણ કે આને જ જિંદગી કહેવાય. હવે આપણે આજ કી નારી સબ પે ભારી નાટકની નોંધ લેશું.
જય શ્રી રામ. હે ભગવાન, આજે તો દશેરાનો તહેવાર છે. હું પૃથ્વીલોક પર જવા માંગુ છું.
પ્રિય રાવણ, મેં તને પહેલા પણ સમજાવ્યું અને હજી પણ સમજાવું છું. નથી રહ્યો, અત્યારે સતયુગ નથી ચાલી રહ્યો, અત્યારે તો માત્ર કળિયુગ ચાલી રહ્યો.
પરંતુ જેવો ગમે તેવો કળિયુગ આવે, પણ ત્રણેય લોકમાં પૃથ્વીલોક પૃથ્વીલોક જેવો આનંદ બીજે ક્યાંય નથી.
પ્રિય રાવણ, તું સત્ય કહે છે, પરંતુ આ બધો માત્ર દેખાવ છે. આજનો માણસ ભક્તિ તો અવશ્ય કરે છે, પણ એના કામ તારા કરતા પણ હરામી છે.
પરંતુ ભગવાન, આજે પણ લોકોમાં તમારા પ્રતિ અપાર ભક્તિ છે. આજે પણ લોકો સળગાવે છે ને ધર્મનો અધર્મ પર વિજય મેળવે છે, વિજય.
પ્રિય રાવણ, તું જે સુખની વાત કરી રહ્યો છો તે તો સતયુગમાં જ સમાપ્ત થઈ ગયો. અત્યારે તો માત્ર કળિયુગ ચાલી રહ્યો છે.
અરે, ગમે તેવો કળિયુગ આવે, પણ ત્રણેય લોકમાં પૃથ્વીલોક જેવું સુખ બીજે ક્યાંય નથી. શું વૈભવ હતો મારો! મારી પ્રિય મંદોદરી મારી કેવી સેવા કરતી હતી. હું મારી મંદોદરીને મળવા માંગુ છું. આજે પણ હું મારી મંદોદરીને ચાહું છું. હું હજારો વર્ષ સુધી તમારી પાસે કશું નહીં માંગુ, બસ આજના દિવસે મને મારી મંદોદરીને મળવા દો. હું મારી મંદોદરીને મળવા માંગુ છું.
જેવી તારી ઈચ્છા રાવણ, પરંતુ તારે પછી મને ફરિયાદ નથી કરવાની કે પૃથ્વીલોક પર જઈને હું દુખી દુખી થઈ ગયો.
ના ના ભગવાન, મારે તો મારી મંદોદરીને મળવું છે, જે મને જોઈને તરત જ મારા ચરણોમાં આવી મને પગે લાગશે.
અરે, એ તો સમય જ બતાવશે કોણ કોને પગે લાગશે. સારું, ચિત્રગુપ્તને મળી.
ચિત્રગુપ્ત, ઓ ચિત્રગુપ્ત, ચિત્રગુપ્ત, ઓ ચિત્રગુપ્ત, ક્યાં ખોવાઈ ગયો?
આવું શું હવે?
અરે, કેમ આટલા બધા બીજી લાગો છો?
મારે કામ છે ઘણું.
જોવા દો તો. અરે, પેલા પુસ્તક તો સીધું પકડો.
આ લે લે, આજ કેમ એટલા બધા પ્રસન્ન દેખાવ છો? લાગે છે પર જવાની રજા મળી ગઈ છે.
કેમ ના મળે? શું તો હું લંકેશ ને? હા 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 હા, લંકેશ.
ફરીવાર હસતા.
ક્ષમા, ક્ષમા, ક્ષમા ચિત્રગુપ્ત, ક્ષમા.
ક્ષમા ક્ષમા નહીં, સોરી સોરી.
સોરી સોરી, એ કઈ ભાષા છે?
આ એ ભાષા છે જે સમગ્ર પૃથ્વીલોક પર સૌથી વધારે બોલાય છે.
Oh, I see, don't worry, please don't angry.
અરે વાહ, તું તો ખૂબ સરસ અંગ્રેજી બોલે છે, ક્યાંથી શીખ્યો?
તમને ખબર નથી, જ્યારથી કળિયુગનો પ્રારંભ થયો છે ત્યારથી પૃથ્વી પરથી ભણેલા ગણેલા, ખોટું કામ કરનારા અધિકારીઓ, કલ્ટી મારીને આવનાર લોકો પુષ્કળ પ્રમાણમાં નરકમાં છે. જે લોકો અંગ્રેજીમાં વાતો કરતા હોય છે તેના પાસેથી શીખ્યો છું. સારું સારું, તમે મને જલ્દી જલ્દી એડ્રેસ આપો.
એ આ ઠીક છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખજે. હવે તારી મંદોદરીનું નામ બદલાઈ ગયું છે, જે મેં આ ચિઠ્ઠીમાં લખ્યું છે. આ જઈને પૂછજે. આ જઈને પૂછજે. Bye bye, tata.
Okay.
Phone કરજે.
મછલી લે લો, તાજી તાજી મછલી, કેકડે લે લો, મછલી લે લો,
અરે વાહ, આહા, ઓહો, ભૂમિલોક ભી કિતના સુંદર હે. આહા.
મછલી લે લો.